નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પાંચ સજીવનો પાયાનો એકમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ છે એ તમારા સ્વાધ્યાય પોથીની અંદર આપેલું છે, તમે જોઈને લખી શકો છો. વિભાગ એના જવાબ આપણે સીધો વિભાગ બીથી ચાલુ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો. વિભાગ બીજું પેલું, કોષને સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ શા માટે કહે છે? લખો, એક કોષી સજીવો એક જ કોષના બનેલા છે અને બધા જ પાયાના કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે. ઉચ્ચ કક્ષાના બહુકોષી સજીવો પેશી, અંગ કે તંત્ર કક્ષાનું આયોજન ધરાવે છે, તેમ છતાં તેમના જીવનની શરૂઆત ફલિતાંડથી જ થાય છે. બહુકોષીય સજીવોમાં શ્વસન, પ્રકાશસંશ્લેષણ, પ્રજનન વગેરે કાર્યો કોષીય સ્તરે થાય છે. આથી કોષને સજીવોનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ કહે છે. બીજું છે, રોબર્ટ હુકનું કાર્ય સમજાવો. તો લખો, રોબર્ટ હુક સોળસો પાસઠ. રોબર્ટ હુક જાતે જ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવી અને ઓકની છાલનો પાતળો છંદ લઈ તેનો માઇક્રોસ્કોપમાં અવલોકન કરતા તેને મધપૂડાના ખાના જેવી રચના જોવા મળી, જેને કોષ એવું નામ આપ્યું. ત્રીજું, કોષ દિવાલ પર ટૂંક નોંધ લખો. લખો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ કોષમાં કોષ દિવાલ કોષરસ પટલની બહારની તરફ આવેલો હોય છે, જે કોષનો સૌથી સખત ભાગ છે અને વનસ્પતિ કોષમાં આવેલ કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. કાર્યો: તે કોષનો આકાર જાળવી રાખે છે, બીજું તે કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે અને ત્રીજું કોષને વધુ પડતા જલશોષણથી બચાવે છે. ચાલો હવે તફાવત છે વનસ્પતિ કોષની પ્રાણી કોષ સાથે તુલના કરો. વનસ્પતિ કોષ લખો, તેમાં હરિતકણ હોય છે, તેમાં કોષ દિવાલ હોય છે, તેમાં રસધાની મોટા કદની હોય છે. પ્રાણી કોષ એમાં લખો, તેમાં હરિતકણનો અભાવ હોય છે, તેમાં કોષ દિવાલનો અભાવ હોય છે, તેમાં રસધાની નાના કદની હોય છે. હવે આદિ કોષ કેન્દ્ર અને સુકોષ કેન્દ્રી કોષ લખો. કદ સામાન્યતઃ નાના, કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો છે, રંગસૂત્ર એકલ જોવા મળે છે, પટલીય અંગિકાઓની ગેરહાજરી ધરાવે છે. અને સુકોષ કેન્દ્રી કોષમાં લખો, કદ સામાન્યતઃ મોટા, કોષ કેન્દ્રીય પ્રદેશ સુસ્પષ્ટ અને કોષ કેન્દ્ર પટલ દ્વારા ઘેરાયેલું હોય છે, રંગસૂત્રો એક કરતાં વધારે, પટલીય અંગિકાઓની હાજરી ધરાવે છે. ચલો આર ઈ આર અને એસઈઆર એટલે ખરબચડી અંતઃકોષરસ જાળ અને લીસી અંતઃકોષરસ જાળ. તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલો છે, તે પ્રોટીન અણુઓના સંશ્લેષણમાં મદદરૂપ છે. તેની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી, તે લિપિડ્સ અને સ્ટીરોઇડના સંશ્લેષણમાં મદદરૂપ છે. વનસ્પતિ કોષની રસધાની અને પ્રાણી કોષની રસધાની લખો. વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે. વનસ્પતિ કોષની રસધાની મુખ્યત્વે કોષીય દ્રવ્યોથી ભરેલી હોય છે. તે કોષને આશુનતા અને બળતરા બળતરા બળતા આપે છે.
અને પ્રાણી કોષમાં રસધાની નાના કદની હોય છે. પ્રાણી કોષની રસધાની અન્નધાની તરીકે ખોરાક દ્રવ્યો ધરાવે છે. તે કેટલીક વિશિષ્ટ રસધાની તરીકે વધારાના પાણી અને નકામા પદાર્થોનો કોષમાંથી ત્યાગ કરે છે. છઠ્ઠું લખો, કોષ રસ પટલના ચાર કાર્યો. તો લખો, કોષને બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. ઓટુ અને સીઓ ટુ જેવા વાયુઓ પટલમાંથી પસાર થઈ શકે છે. પાણીના અણુઓ આસુતિની ક્રિયા દ્વારા પ્રસરણ પામે છે. તે કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. સાતમું લખો, કારણ આપો, એટીપીને કોષનું ઉર્જા ચલણ કહે છે. તો લખો, એટીપી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ તરીકે ઓળખાતું કોષનું ઉર્જાસભર સંયોજન છે. કોષમાં વિવિધ રાસાયણિક ક્રિયાઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. આ ઉર્જા એટીપી સ્વરૂપમાં ઉપયોગમાં થાય છે. કેટલીક ક્રિયાઓમાં ઉર્જા મુક્ત થાય છે અને આ ઉર્જાનો સંગ્રહ એટીપી સ્વરૂપે થાય છે. આમ એટીપીને કોષના ઉર્જા ચલણ તરીકે ઓળખવામાં આવે છે. આઠમો પ્રશ્ન છે, ગોલ્ગી પ્રસાધનના ચાર કાર્યો જણાવો. પેલું, અંતઃ કોષરસ જાળ દ્વારા સંશ્લેષિત દ્રવ્યોનું ગોલ્ગી પ્રસાધન દ્વારા પેકેજિંગ કરી કોષની અંદર અને બહાર મુક્ત કરવામાં આવે છે. નિપજનો પેકેજિંગ, રૂપાંતરણ, સંગ્રહના કાર્યો તેની પુટિકાઓમાં થાય છે. કેટલાક કિસ્સાઓમાં સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાનું નિર્માણ કરે છે. તે લાઇસોસોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલ હોય છે. હવે છે તફાવતના બબ્બે મુદ્દા, સમભાજન અને અર્ધીકરણ. તેમાં માતૃકોષ જેટલા રંગસૂત્રો બાળકોષ ધરાવે છે. સજીવમાં વૃદ્ધિ અને કૃત્રિમ કમારમાં સમભાજન મદદરૂપ બને છે. અર્ધીકરણ, તેમાં માતૃકોષ કરતા બાળકોના રંગસૂત્રની સંખ્યા અડધી થઈ જાય છે. જન્યુકોષો નિર્માણ કરતા નિયત કોષોમાં અર્ધીકરણ થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન અગિયારમો ચાલુ કરીશું. કોષના જીવન માટે બાબતો. કોષ પ્રસરણની ઘટના દ્વારા પાણી અને વાયુ વિનિમય કહે છે. કોષ તેમના બાહ્ય પર્યાવરણમાંથી પોષણ મેળવે છે. વિવિધ અણુઓ કોષમાં તેમજ કોષની બહાર ઉર્જાના ઉપયોગ દ્વારા વહન પામે છે. ચાલો વિભાગ સી ચાલુ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીમાં જો સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર અને કોષ પર થતી અસર સમજાવો. તો લોકો, દ્રાવણના પ્રકાર નીચે મુજબ છે. સમસાંદ્ર દ્રાવણ એટલે આઇસોટોનિક. જો બંને દ્રાવણની સાંદ્રતા એક સમાન હોય કે બંને દ્રાવણમાં પાણીની સાંદ્રતા સમાન હોય તો તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. આધોસાંદ્ર દ્રાવણ એટલે હાઇપો હાઇપરટોનિક દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતા કરતા ઓછું પાણી વધારે વધારે હોય કે તે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતા ઓછું પાણી હોય તેવા દ્રાવણને અર્ધી સાંદ્ર દ્રાવણ કહે છે. અધોસાંદ્ર દ્રાવણ એટલે હાઇપોટોનિક. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતા કરતા ઓછી હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતા વધારે પાણી હોય તો તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. અસરો: જો કોષને આઇસોટોનિક દ્રાવણમાં મૂકવામાં આવે તો જેટલા પ્રમાણમાં પાણી કોષમાંથી દાખલ થાય છે તેટલું જ પાણી કોષમાંથી બહાર નીકળી જાય છે. જો કોષને હાઇપોટોનિક દ્રાવણમાં મૂકવામાં ન મૂકવામાં આવે તો પાણી કોષમાં દાખલ થાય છે અને કોષ ફૂલી જાય છે. જો કોષને હાઇપરટોનિક દ્રાવણમાં મૂકવામાં આવે તો કોષ પાણી ગુમાવી દે છે અને તેને લીધે સંકોચાઈ જાય છે.
લખો, આદિ કોષ કેન્દ્રી કોષની રચના સમજાવો. લખો, પ્રાથમિક પ્રકારનું કોષ કેન્દ્ર ધરાવતા કોષને આદિ કોષ કેન્દ્રી કોષ કે પ્રોકેટ પ્રોકેરિયોટિક કોષ કહે છે. આવા કોષ ધરાવતા સજીવોને આદિ કોષ કેન્દ્ર સજીવો કહે છે. દાખલા તરીકે બેક્ટેરિયા, નીલ હરિત સાયનોબેક્ટેરિયા. તેમાં કોષ કેન્દ્ર પટલને અભાવ હોવાથી જેમાં કોષ કેન્દ્રીય વિસ્તાર ઓછો જોવા મળે છે. તેમાં ન્યુક્લિક એસિડ હોવાથી તેને ન્યુક્લિયોઇડ કહે છે. તેમાં હરિતકણ, કણાભસૂત્ર, અંતઃકોશ રસજાળ, અંતઃકોષ જાળ અને ગોલ્ગી પ્રસાધન જેવી અમીબાઓનો પ્રસાર હોય છે. તેને લીધે તેના દ્વારા થતા કાર્યો કોષરસ કરે છે. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આકૃતિ દોરવાની થાય છે, તમારે દોરી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ છે, લાઇસોસોમની રચના, મહત્વ અને હાનિકારક અસર સમજાવો. તો લખો, કોષનું ઉત્સર્ગ દ્રવ્ય કે કચરાને ત્યજતા તંત્રના પ્રકાર તરીકે લાઇસોસોમ છે. કોઈપણ વિદેશી દ્રવ્ય તેમજ તૂટેલી કોષની અંગિકાઓનું પાચન કરીને તેના પૂર્ણ કોષને સ્વચ્છ રાખવામાં લાઇસોસોમ મદદરૂપ થાય છે. જેવા કે બેક્ટેરિયા, ખોરાક, જૂની અંગિકાઓ જે નાશ થવાની નજીક હોય તેનું લાઇસોસોમ વિઘટન કરે છે અને નાના નાના ટુકડાઓમાં ફેરવે છે. લાઇસોસોમ પાચન કરી શકે છે કારણ કે તેઓ પાચન માટેના શક્ય ઉત્સેચકો ધરાવે છે, જે બધા કાર્બનિક દ્રવ્યોને તોડવાની ક્ષમતા ધરાવે છે. કોષીય ચયાપચય દરમિયાન વિક્ષેપ સર્જાતા લાઇસોસોમ પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. ઉદાહરણ, જ્યારે કોષ ઈજાગ્રસ્ત બને છે ત્યારે લાઇસોસોમ બને છે અને પોતાના જ ઉત્સેચકો દ્વારા પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. આથી તેને આત્મઘાતી કોથળીઓ કહે છે. તે પટલીય કોથળીઓ જેવી રચના છે જે પાચન ઉત્સેચકો ધરાવે છે. આ ઉત્સેચકો આરઈઆર દ્વારા નિર્માણ પામે છે. ચાલો, ચોથો પ્રશ્ન, કોષના શક્તિઘર તરીકે ઓળખાતી અંગિકાની રચના કરો અને વિશિષ્ટતા અને કાર્યની સમજૂતી આપો અથવા કણાભસૂત્ર વિશે સમજાવો. તો લખો, કણાભસૂત્રને કોષના શક્તિઘરો તરીકે ઓળખવામાં આવે છે. કણાભસૂત્રો બે બે કણાભસૂત્રો બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે, જ્યારે અંત આવરણ ઊંડા અંતઃપ્રંધ્રો ધરાવે છે. આ પ્રવર્ધો એટીપી નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે, જે ઉર્જા એટીપી એટલે કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટના સ્વરૂપમાં કણાભસૂત્રો દ્વારા મુક્ત થાય છે. એટીપીને કોષના ઉર્જા ચલણ કે શક્તિ ચલણ તરીકે ઓળખવામાં આવે છે. શરીર યાંત્રિક કાર્ય માટે અને નવા રાસાયણિક સંયોજનો બનાવવા માટે એટીપીમાં સંગ્રહિત ઉર્જાનો ઉપયોગ કરે છે. કણાભસૂત્રો અદ્ભુત અંગિકાઓ છે કારણ કે તેઓ પોતાના ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે. આથી કણાભસૂત્રો પોતાના કેટલાક પ્રોટીન્સનું નિર્માણ કરવાની પણ ક્ષમતા ધરાવે છે. પાંચમું, રંજક કણોના પ્રકાર અને હરિતકણની રચના સમજાવો. તો લખો અથવા નોંધ લખો. રંજક કણો તો લખો, રંજક કણો માત્ર વનસ્પતિ કોષોમાં હોય છે. બે પ્રકારના રંજક કણો હોય છે, ક્રોમોપ્લાસ્ટ્સ રંજકકણો અને લ્યુકોપ્લાસ્ટ શ્વેત કે રંગહીન કણો. રંગકણો ક્લોરોફિલ રંજકદ્રવ્ય ધરાવે તો તે હરિતકણો તરીકે ઓળખાય છે. વનસ્પતિઓમાં હરિતકણો પ્રકાશ સંશ્લેષણ માટે ઘણા અગત્યના છે. હરિતકણો ક્લોરોફિલ સિવાય વધારામાં પીળા કે નારંગી રંજકદ્રવ્યો પણ ધરાવે છે. રંગહીન કણો પ્રાથમિક કક્ષાઓની અંગિકાઓ છે, જેમાં સ્ટાર્ચ, ચરબી અને પ્રોટીન કણિકાઓનો સંગ્રહ થાય છે. હરિતકણનું આંતરિક બંધારણ આધાર સ્ટ્રોમાથી ઓળખાતા ભાગમાં જડાયેલા અસંખ્ય પટલીય સ્તરો ધરાવે છે. તેમની બાહ્ય સંરચના કણાભસૂત્રોને મળતી આવે છે. કણાભસૂત્રોની જેમ રંજક કણો પણ પોતાની ડીએનએ, રિબોઝોમ્સ ધરાવે છે. ચલો હવે માહિતીસભર નોંધ લખો. રસધાનીઓ તો લખો, રસધાનીઓ ઘન કે પ્રવાહી પદાર્થોનો સંગ્રહ કરતી કોથળીઓ જેવી રચના છે. રસધાનીઓ પ્રાણી કોષોમાં નાના કદની હોય છે, જ્યારે વનસ્પતિ કોષોમાં ઘણા મોટા કદની હોય છે. કેટલાક વનસ્પતિ કોષોમાં કોષ કેન્દ્રસ્થ રસધાની કોષના કદનો પચાસથી નેવું ટકા ભાગ રોકે છે. વનસ્પતિ કોષોમાં રસધાનીઓ કોષ કોષીય દ્રવ્યો દ્વારા ભરેલી હોય છે, જે કોષને આસુનતા અને કઠિનતા આપે છે. વનસ્પતિ કોષના જીવનમાં અગત્યના ઘણા દ્રવ્યોનો સંગ્રહ રસધાનીઓમાં થાય છે, જેમાં એમિનો એસિડ, શર્કરાઓ, વિવિધ કાર્બનિક એસિડ્સ અને કેટલાક પ્રોટીન્સનો સમાવેશ થાય છે. અમીબા જેવા એકકોષીય સજીવો અન્નધાની ખોરાકનો સંગ્રહ કરતી ધાનીમાં ઉપયોગમાં લેવાયેલ ખોરાક દ્રવ્યો ધરાવે છે. કેટલાક એકકોષીય સજીવોમાં વિશિષ્ટ પ્રકારની રસધાનીઓ વધારાના પાણીનો અને કેટલાક નકામા પદાર્થોનો કોષમાંથી ત્યાગ કરવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. હવે વિભાગ ડી જુઓ વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડીમાં અંતઃકોશ રસજાળના સ્થાન, રચના, પ્રકાર અને કાર્યોની સમજૂતી આપો. જો અંતઃકોશ રસજાળ પટલીય પૃષ્ઠ અને નલિકાઓની મોટી આવરી આવૃત જાળીરૂપ રચના છે. તે લાંબી નલિકામય કે ગોળાકાર અથવા લંબગોળાકાર કોથળી જેવી દેખાય છે. અંતઃકોશ રસજાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચનાને સમાન સ્વરૂપે હોય છે. અંતઃકોશ રસજાળ બે પ્રકારની છે, ખરબચડી કે કણિકામય અંતઃકોશ રસજાળ અને લીસી અંતઃકોશ રસજાળ. સૂક્ષ્મદર્શક યંત્ર નીચે ધારદારની સપાટી ખરબચડી દેખાય છે, કારણ કે તેની સપાટી પર કણો જેવી રચના જોવા મળે છે, જેને રિબોઝોમ્સ કહે છે. રિબોઝોમ્સ બધા જ સક્રિય કોષોમાં હાજર હોય છે. તે પ્રોટીનનું સંશ્લેષણ કરવાનું સ્થાન છે. નિર્માણ પામેલ પ્રોટીન્સને કોષમાં જરૂરિયાતને આધારે વિવિધ સ્થાનોએ ઈઆર દ્વારા મોકલવામાં આવે છે. એસઈઆર કોષના અગત્યના કાર્ય માટે જરૂરી ચરબીના અણુ અને લિપિડ્સનું નિર્માણ કરે છે. આમાંના કેટલાક પ્રોટીન્સ અને લિપિડ્સ કોષરસ પટલના બંધારણમાં પણ મદદરૂપ થાય છે. આ ક્રિયા પટલના જે વિશ્લેષણ તરીકે ઓળખાય છે. કેટલાક અન્ય પ્રોટીન અને લિપિડ્સ એ ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવો તરીકે કાર્ય કરે છે. વિભિન્ન કોષોમાં ઈઆર અંતઃકોશ રસજાળની રચનામાં ઘણી વિવિધતા જોવા મળે છે.
તેમ છતાં તે હંમેશા જાળીરૂપ તંત્રમય રચનાનું નિર્માણ કરે છે. આમ કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે, જે કોષરસના વિવિધ પ્રદેશોમાં આંતરકોષરસ જાળ દ્રવ્યો મુખ્યત્વે પ્રોટીનના વહન માટે માર્ગ તરીકેનું કાર્ય કરે છે. કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે સપાટી પૂરી પાડવા અંતઃકોષરસ જાળ કોષરસીય માળખું પૂરું પાડે છે. પૃષ્ઠવંશી પ્રાણીઓમાં યકૃતના કોષોની એસીઆર સમૂહમાં ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારક બનાવવાની અગત્યની ભૂમિકા ભજવે છે. ચાલો, હવે પ્રશ્ન નંબર બે, સુકોષ કેન્દ્રી કોષનું કોષ કેન્દ્ર સમજાવો. કોષ કેન્દ્ર દ્વિસ્તરીય આવરણ ધરાવે છે, તેને કોષરસ પટલ કહે છે. કોષ કેન્દ્ર પટલના છિદ્રો દ્રવ્યોને કોષ કેન્દ્રની અંદરના દ્રવ્યોને તેની બહાર એટલે કે કોષરસ તરફ વહન કરાવે છે. કોષ કેન્દ્ર રંગસૂત્રો ધરાવે છે. માત્ર કોષ વિભાજન દરમિયાન તેઓ દંડાણુ આકારના જોઈ શકાય છે. રંગસૂત્રો આનુવંશિકતા માટેના લક્ષણોની માહિતી પિતૃ તરફથી તેની પછીની પેઢીમાં ડીએનએ એટલે ડીઓક્સીરાઇબોન્યુક્લિક એસિડના સ્વરૂપમાં ધરાવે છે. રંગસૂત્રો ડીએનએ પ્રોટીનના બનેલા છે. ડીએનએ અણુઓ કોષોના બંધારણ અને બંધારણ અને સંયોજનોની આવશ્યક માહિતી ધરાવે છે. ડીએનએના કાર્યકારી ટુકડાને જનીનો કહે છે. કોષ વિભાજન ન થતું હોય ત્યારે ડીએન ડીએનએ રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે હોય છે. આ રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે હોય છે. આ રંગસૂત્રીય દ્રવ્યો દોરીના જથ્થા જેવી રચના ધરાવે છે. જ્યારે કોષ વિભાજન તરફ આગળ વધે ત્યારે રંગસૂત્રીય દ્રવ્ય રંગસૂત્રોમાં પરિણમે છે. તે ક્રિયા કે જેના દ્વારા એક કોષ વિભાજન પામીને બે નવા કોષોનું નિર્માણ કરે છે. તે કોષીય પ્રજનન ક્રિયામાં કોષ કેન્દ્ર કેન્દ્રસ્થ ભૂમિકા ભજવે છે. કોષનો રાસાયણિક પ્રક્રિયાને યોગ્ય દિશા આપી કોષનો વિકાસ કેવી રીતે થશે અને પરિપક્વતા સમયે કોષ કેવું સ્વરૂપ દર્શાવશે તેમાં પર્યાવરણની સાથે સાથે તે પણ મહત્વનો ભાગ ભજવે છે. બેક્ટેરિયાના કેટલાક સજીવોમાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને લીધે કોષનો કોષ કેન્દ્રસ્થ પ્રદેશ અસ્પષ્ટ હોય છે. માત્ર ન્યુક્લિક એસિડ ધરાવતા આ અસ્પષ્ટ કોષકેન્દ્રીય પ્રદેશને ન્યુક્લિયોઇડ કહે છે. આવા સજીવો કે જેમના કોષોમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય છે તેમને આદિ કોષ કેન્દ્રીય કહે છે. જે સજીવોના કોષો કોષ કેન્દ્ર પટલ ધરાવે છે તેઓને સુકોષ કેન્દ્રીય કહે છે. ચાલો, કોષ વિભાજન એટલે શું અને તેનું મહત્વ જણાવી કોષ વિભાજનના પ્રકાર સંક્ષિપ્તમાં સમજાવો. લખો, કોષ વિભાજન એટલે નવા કોષોનું નિર્માણ કરવાની ક્રિયા. અગત્ય, મૃત અને ઇજાગ્રસ્ત કોષોના સ્થાને નવા કોષોનું નિર્માણ કરી પેશીઓનું સમારકામ કરવા માટે, પ્રજનન માટે જનન કોષોનું નિર્માણ કરવા માટે, સજીવોમાં વૃદ્ધિ માટે. કોષ વિભાજનના પ્રકાર. સમભાજન કોષ વિભાજનની ક્રિયા જેમાં માતૃકોષ જેટલા જ રંગસૂત્રો બાળકોષો ધરાવે તો તેને સમભાજન કહે છે. માતૃકોષ સમભાજન દ્વારા વિભાજન પામી બે બાળકોષોનું નિર્માણ કરે છે. સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં સમભાજન મદદરૂપ છે. અર્ધીકરણ કોષ વિભાજનનો ક્રિયા જેમાં માતૃકોષ કરતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા અડધી થતી હોય તેને અર્ધીકરણ કહે છે. માતૃકોષ અર્ધીકરણ દ્વારા વિભાજન પામી ચાર બાળકોષોનું નિર્માણ કરે છે, કારણ કે તેમાં સતત બે વિભાજન સંકળાયેલા છે. પ્રાણીઓના અને વનસ્પતિઓના પ્રજનન અંગો અથવા પેશીના નિયત કોષો અર્ધીકરણ દ્વારા જન્યુ કોષોનું નિર્માણ કરે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.